રક્ષા બંધન ના પવિત્ર તહેવારને લઈને છેલ્લી ઘડીએ ઘરાકી નીકળતા વેપારીઓમાં આનંદ છવાયો.
naswadi નગરમાં રક્ષાબંધનના તહેવારને લઈને ગઈકાલ સુધી ઘરાકી ન નીકળતા naswadiના વેપારીઓ અને રાખીનો માલ તેમજ મીઠાઈના વેપારીઓએ મીઠાઈનો સ્ટોક કરી દેતા વેપારીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. પરંતુ રવિવારના હાટ બજારને લઈને બહેનો ભાઈઓ માટે રાખડી ખરીદવા ઉમટી પડતા તેમજ મીઠાઈની દુકાનો અને કાપડના વેપારીઓ, વાસણના વેપારીઓને ત્યાં ઘરાકી ઉમટી પડતા વેપારીઓમાં ખુશી જોવા મળી હતી. naswadi નગરમાં રક્ષાબંધનના તહેવારને લઈને ગઈકાલ સુધી ઘરાકી ન નીકળતા naswadiના વેપારીઓ અને રાખીનો માલ તેમજ મીઠાઈના વેપારીઓએ મીઠાઈનો સ્ટોક કરી દેતા વેપારીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. પરંતુ રવિવારના હાટ બજારને લઈને બહેનો ભાઈઓ માટે રાખડી ખરીદવા ઉમટી પડતા તેમજ મીઠાઈની દુકાનો અને કાપડના વેપારીઓ, વાસણના વેપારીઓને ત્યાં ઘરાકી ઉમટી પડતા વેપારીઓમાં ખુશી જોવા મળી હતી. અલ્ફેઝ પઠાણનો report, S nine news, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.